વાંકાનેર શહેરના ખાનકા-એ-હુશેની ખાતે પીર સૈયદ અબ્દુલમુત્તલીબ બાવાના ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના સુપ્રસિદ્ધ ખાનકા એ હુસેની ખાતે ગઈકાલ ગુરુવાર રાત્રિના હઝરત પીર સૈયદ અબ્દુલમુત્તલીબ બાવાના ઉર્ષની ધાર્મિક વિધિ વિધાન સાથે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હોય, જેમાં વાંકાનેર વિસ્તારમાં વસતા મોમીન સમાજના ધર્મગુરુના ઉર્ષ નિમિત્તે સંદલ શરીફ, ચાદર વિધિ તથા રાત્રિના મહેફિલે શમાના ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં સમગ્ર વાંકાનેર પંથકમાંથી હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ ઉજવણીમાં જોડાયા હતા.
આજે અમારા દાદા પીર પીર સૈયદ અબ્દુલ મુતલીબ બાવા સાહેબનો સંદલ શરીફનો પ્રોગ્રામ છે, ઉર્સ મુબારકનો પ્રોગ્રામ છે અને અમારા વડદાદા પીર પીર હસન કબીલદીન કુકર સિકન બાવા, જે પાકિસ્તાનમાં આરામ ફરમાવે છે, તેમની આ જ તારીખ છે, આ જ ચાંદ છે. એટલે બંનેનો જે સંદલ શરીફનો અને ઉર્સ શરીફનો પ્રોગ્રામ અમે અહીંયા રાખીએ છીએ. વાંકાનેર, સુરત, ધોળકા, નડિયાદ, વસો બધેથી અમારા મુરીદો એટલે કે શિષ્યો એમના પીરો મુર્શિદને સંદલ શરીફ પેશ કરવા માટે આવે છે. પોતાની અકીદત, પોતાની મોહબ્બત પેશ કરવા આવે છે અને એમની સલામી માટે આવે છે. એમની દુઆઓથી, એમની ફજીલતથી, એમની દુઆઓના બરકતથી એમનું આખું વર્ષ બહુ સારી રીતે જાય એવી દુઆ કરે છે. એના માટે દુઆ કરે છે, એમની આલ ઓલાદ માટે, એમના બચ્ચાઓ માટે, એમના રોજી રોજગાર માટે અને સૌથી વધારે એમને ઈમાન સાથે મોતની જે દુઆ કરે છે, એ દુઆ માટે થઈને, જે ફજીલત થઈ માટે થઈને એમના પીરો મુર્શિદના દરબારમાં આવે છે. આ કાર્યક્રમ એ પ્રમાણે છે કે જે સંદલ શરીફ પેશ કરે છે, ઉર્સ મુબારક ઉજવાય છે, એના પછી મહેફિલે સમાનો પ્રોગ્રામ થાય છે અને મહેફિલે સમાનો પ્રોગ્રામ લગભગ 11 વાગ્યાથી ચાલુ થાય છે સંદલ શરીફ પછી અને સવારે ફજરની અજાન સુધી જે મહેફિલે સમાનો પ્રોગ્રામ થાય છે, એમાં બધા હાજરી આપે છે અને એમના પીરો મુર્શિદના દર ઉપર જે હાજરી આપી અને દુઆઓ અને ફજીલત માટે તે હાજર થાય છે અને એમના શિષ્યો એમના તરફથી જે દુઆઓ અને ફજીલતના લીધે એમની જિંદગી અને એમના ધંધા રોજગાર અને એમના બાલ બચ્ચા બધામાં એમની દુઆઓ સાથે જે બરકત મળે છે એના માટે દુઆઓ કરવા માટે આવે છે.